મહાદેવ, હરિઓમ, જય માતાજી. આજે છે શિવરાત્રી, તો શિવરાત્રીની બધાયને ખૂબ ખૂબ શુભેચ્છા અને ભોળિયાનાથની દયાથી બધાયનું જીવનમાં આનંદ રે, જેવા અમે આનંદથી રહી છીએ એવા. ને અત્યારે જો દેવાંશીન પપ્પા ગયા છે શિવાલય. આજે કાલે આવ્યા હતા મોડા મોડા, એટલે આપણે કંઈ કાલે ફૂલ લેવાના નહોતા, એટલે આપણે ભોળિયાનાથને ફૂલ ચડાવવાના બાકી હતા. તો દેવાંશીન પપ્પા અત્યારે સીધા ફૂલ લઈને વાડીએથી અને શિવાલયે છે ને આપણે તો શિવાલયે આંગણામાં જ છે, એટલે શિવાલયે તો આવવાનું જ હોય. આમ તો શિવરાત્રીએ આમ ન જતા હોય તો કાંઈ નહીં, પણ શિવરાત્રીએ તો બધાયને જવાય જ શિવાલય, એકવાર તો જવાય ને વરહમાં. તો કે આપણે તો રોજ આવવાનું હોય.
મહાદેવ, આજે મહાશિવરાત્રિ, એટલે શિવરાત્રિની બધાને ખૂબ ખૂબ શુભકામના અને આજનો દિવસ બધાનો મંગલમય જાય એવી ભગવાન ભોળિયાનાથ પાસે પ્રાર્થના. કારણ કે આપણે ભવનાથના મેળામાં તો નથી ગયા, પણ અહીંયા આપણા શિવજીને પ્રાર્થના કરી કે બધાયનો જીવન સુખમય રહે.
આજે અમે બધાય તો રહ્યા છીએ શિવરાત્રી, પણ આપણે મહેમાન આવવાના છે, એટલે ભજીયા ને પૂરી ને દાળ ભાત ને શાક ને આપણે બધું બનાવવાનું છે. અમારે બધા હાટું ફરાળ બનાવવાનું છે. અને મોટર આપણે હજી ચણા કાલ પીધા નથી, એટલે એમાં જ ચાલુ છે. ને હવે બે મોટર હાલે નહીં આપણી, કારણ કે દારનું પાણી કૂવામાં ચાલુ હોય અને પછી કૂવામાંથી આમાં આવે. 6 વાગ્યાની મોટર ચાલુ થઈ ગઈ હોય એટલે 2 કલાક પહેલાં કૂવામાં પાણી ભરાવા દે અને પછી આમાં ચાલુ કરે, નકર બે મોટર ચાલુ થાય જલ્દી પી જાય. પણ હવે આપણે કૂવામાં પાણી આવે જ નહીં, દાર ઉપર જ હાલે આપણું પાણી. ગયા મરચાં લેવા, એટલે લીલા મરચાં લેવા ગયા ને હવે લાલ મરચાંમાં એવું છે કે આમાં ગોતવા પડે. હવે પૂંભા મરચાં બધાય પાકી ગયા છે અને આપણે વીણી ચાલુ જ છે, પણ અત્યારે જાજા માણસો હજી નથી મળ્યા.
બધા જ્યાં પાકી ગયા, પાકમાં છે. એક ડાયરમાં કેટલા મોટા
હા, અને આ વીણી આપણે હારી જ આવશે નહીં?
હારામાં હારી, કઈ ઘટશે નહીં.
હા, આ વર્ષ પ્રમાણે આપણે મરચી હારી છે ને હજી મરચા આવે જ છે. અને ઓણના મરચા તો જો કે છેલ્લે છેલ્લે ટૂંકો આવે ને તો ઈ હારા, કારણ કે
ભાવ પ્રમાણે હારામાં હારા કહેવાય.
ઓણનો મરચાનો ભાવ તમે જોયો છે એટલો ભાવ થયો એ કોઈ દી 8-8 હજાર લગન પી ગઈ.
એને વરસ મોય છે ને તો એ પાછો 6-7 હજાર 8,000 એક પર પડી ગયું હતું.
હા, પણ એ આપણે આ વાવ્યું ને એનું.
આ રેવાની બધું ઓલું સાનિયાની છે એ હતું, પણ એ 5,000 એટલો તો નહીં જ.
હા હમ હા,
જેમ આજુ ખલેજી છે ને એ રેકોર્ડ બ્રેક છે.
રેકોર્ડ બ્રેક છે. અમે જો મારા પપ્પાની આજ મરસીન વાવેતર કરતા નહીં, આયા આવીને મરસીન વાવેતર ને મેં કોઈ દી નથી જોયો એટલો ભાવ.
હા,
આ પહેલી વાર સંભળાય છે કે મરચાનો એટલો ભાવ થયો એમ.
ના સારું, ખેડૂને લાભ થાય તો સારું.
હા, ક્યારેક તો પોરનો જ ભાવ છે આ.
બોર નુકસાની થઈ
પોરને કારણે ખેડૂએ મરચી વાવી મૂકી દીધી અને ઓણ એની એટલી બજાર થઈ.
પણ એનો લાભ મળી જાય. અને એ વાવ્યું છે ને નો વાવ્યું એને તો એ નો મળે ને પાછો.
હા હા, પણ એનો તો ભાવ છે, વાવી નહીં ખેડૂએ થાકી ગયા પોર અને પોર હામાં નાખ્યા.
હા, ઈ છે.
હા, એની બજાર છે, નકર બજાર ન હોય. બધા ખેડૂ અમારે અહીંયા લાગે 10 10 15 15 વીઘાની મરચી ખેતરે ખેતરે હોય, એને બદલે 2 વીઘાની વાવતા બંધ થઈ ગયા છે. એટલે આપણે વીણવાનું ચાલુ જ છે. 3-4 જણા વીણે છે અને હજી કાલ ઉતાર્યા એટલા ઉતાર્યા છે. જે આપણે રાજકોટથી મહેમાન આવ્યા છે મંજુલાબેન. એટલે મંજુલાબેન નું એવું છે કે આપણે માની જેમ છે મંજુલાબેન ને. મારા મમ્મી ખબર ન પૂછે ને એટલી મંજુલાબેન પૂછે. હમણાં થોડાક દિવસ આપણે કામનું વધી ગયું હતું તો મંજુલાબેન ને રાજકોટ ગયા ને તો મને પાસે બેહાડીને કે નહીં ના બેન, તમે કેમ હરી ગયા છે, તમને શું પ્રશ્ન છે કે કઈ મૂંઝાતા નહીં હોય કે હું બેઠી છું? મેં કીધું કાંઈ મૂંઝા પણ નથી, પણ અમારે ખેડૂને એવું હોય કે કામ વધી જાય ને તો થોડાક ઓહરી જાય ને પાછું કામ ઓછું થઈ જાય એટલે પાછા રેડી થઈ જાય.
વધારે પણ હુકાઈ ગયા હતા ને એટલે મને એમ થયું કાંઈ ટેન્શન નથી ને એમ એટલે.
અને મંજુલાબેન આપણે કાંઈ ઘટે જ નહીં, એનો સ્વભાવ આપણા જેવો જ છે, એનો સ્વભાવ એટલે આપણા જેવો, એટલે આપણે દેશી મળે નહીં મંજુલાબેન?
હા, ના તોય ઈ જ મજા છે ને.
હા, એ વાત સાચી.
રૂપિયા થોડા ભેગા આવવાના છે, કાંઈ ભેગું નથી આવવાનું.
હા
હા, તો હુવા જ ભેગી આવવાની છે ને. તમારા મરચા અમને બહુ ગમ્યા એટલે અમે દર વર્ષે લઈશું. કોઈને ભાવ લાગે પણ ભાવ ખોટો નથી.
હા
યાર્ડમાં આ મરચા મળતા નથી. અમે પોર દરાવ્યા ને તમારા અહીંયા તો લોકો પૂછવા માંડ્યા મારા બાબાને કે આ મરચા ક્યાંથી લીધા છે?
હા હા
કે મારા મમ્મી ગામડેથી લઈ આવ્યા છે, કે મરચા બહુ સરસ. અને વાડામાં આમાં એટલા મરચા હતા જ નહીં. આ મરચા છે ને 600 રૂપિયામાં વાડામાં નહીં મળે, હું સાચું કહું છું.
હા, તે આપણે ચોખા વાડીના હોય સીધે સીધા હારા અને એ પાછી ક્વોલિટી કરેલા.
હા, અને ને મેં જોયું, મેં તો ગયા વર્ષે જ મગાવ્યા હતા, રૂબરૂ જોયા, અમે રૂબરૂ આવ્યા, ક્વોલિટી કરીને જ વેચો, ખોટું નથી. જેને ખોટું લાગે એ વાત જુદી છે. સસ્તું ખાવું એ સસ્તું હોય, એમાં ભેળસેળ આવે છે. અને કલર નાખવો હોય ને તો આપણે હાથે નાખી દેવાય. એ લોકો નાખીને ભેળસેળ કરીને ખવડાવે એના કરતાં આપણે હાથે ન નાખી.
હા
અમે એમ જ કરી, અમે ગામડાનું જ મરચું લઈશું, આ 2 વર્ષે તમારું લઈશું, પણ અમે એમ જ કરીએ, આપણે એ લોકો આપણને ભેળસેળ કરીને ખવડાવે એના કરતાં આપણે ન નાખી દઈએ હાથે.
હા હા હા,
અમારે એક વર્ષ કલર થોડોક ઉડી ગયો હતો ને તો અમારા વહુને કીધું મેં કીધું લાઈને આપણે જ હાથે ફેરવી નાખી, કંપની ખવડાવે છે આપણને, એમાં આપણને શું વાંધો.
એ વાત સાચી.
અને હવે તો અમે સાઈડમાં છે ને રાખી છીએ કાશ્મીરી મરચું, એમ કે કલર લેવો હોય ને તો મેં નાખી. અને જૂનું મરચું કોઈ પણ નવું જૂનું થાય ને એટલે કલર ડલ પડે અને એ માણસને સમજાતું નથી.
સેજ પડે જ. હા
એટલે સમજાય એને સારું, ન સમજાય તો વાત જુદી છે. પણ મરચું ભાવ અત્યારે મેં માર્કેટમાં જોઈ લીધા, ગોંડલના જોઈ લીધા, ભાવ તમારો ખોટો નથી. જે સમજશે ને એ લેવાના છે તમે તમારે.
હા, આપણે કઈ ભાવ માપે જ રાખ્યો છે, બહુ નફો રાખ્યો.
હા હા એમ. હવે એક સુરતનો મેં વિડીયો જોયો તો એ કે 300 રૂપિયાનું મરચું કોઈ દી આવે અત્યારે 300નું? અત્યારે કચરો નથી આવતો 300નો. અને અત્યારે યાર્ડમાં પેલું મરચું અત્યારે વાડામાં હશે ને જૂનું જ મરચું આવે છે.
સાચી વાત.
અમે આ છોકરાને લઈને જાઉં ને, અમે જો ખેતી કરેલી છે એટલે આપણને ખબર હોય.
ઈ આ કોલ્ડ ટેરેસમાં ભર્યું હોય ને ઈ.
એટલે હું આ છોકરાને કહું, હું કહું આ કલર ચડાવેલું જૂનું મરચું કાળું થઈ જાય, એકદમ લાલ ને કાળું થઈ ગયું ને એટલે જૂનું જ હોય.
જૂનું જ હોય. હા.
અને નવું મરચું હોય ને એમાં લાઇટ હોય, અલગ હોય એમાં.
હમ હમ
એટલે જેને ગમે ને એને લીએ, બરોબર. ભલે કોઈને એમ થાય કે ભાવ છે, ભાવ ખોટો નથી, સમજે એને ખોટો નથી, બરોબર.
હમ હા, નથી. હા હા, એટલે જો મંજુલાબેન પાછા આવશે ને એટલે આપણે વાડીએ ત્યાં તૈયાર થઈ જાય. આપણે કીધું કે ચોમાસામાં પાછો આટો મારવા આવજે. ને આપણે જો રાજકોટ જવું હોય ને તો મંજુલાબેનને ખબર ન પડવા દે, ખબર પડે તો એના ઘર સિવાય આપણે આવવાનું ન હોય. એટલે હું તો ખબર જ ન પડે. હાંજે વિડીયો જોવે ને ત્યારે ખબર પડે કે નૈનાબેન રાજકોટ થી આવી ગયા છે.
હવે મને એમ તેથી હું રાહ જોતી, મેં દવા લેવા આવવાના છે ને તો કહીશ, હું ભક્તિને કહેતી હતી, મેં નૈના બેન આવવાના છે દવા, કે કેદી મમ્મી આવવાના છે?
હા,
મેં તો એ કહે છે, મેં હું પૂછી જઈ ત્યાં તેથી તમે આવીને વહી ગયા.
આજે શિવરાત્રી છે પણ આપણે મશીનનું તો મુહૂર્ત થાય એમ છે નહીં, કારણ કે ટાટર આવ્યું નહીં, એટલે આજ કઈ આપણે મુહૂર્ત કરવાનું નથી.
હા,
પણ મરચાની ખરીદી થાય એમ હતી આજે, એટલે ખરીદી કરી લીધી, કારણ કે શિવરાત્રી દિવસે કાંઈ પણ આપણે ઘરમાં લઈ આવી એ સારું જ કહેવાય. એટલે આપણે મરચાની ખરીદી Devansh પપ્પાએ કરી લીધી ને આ મરચું લીધું છે રેવા
અને આપણો જે સ્ટોક પડ્યો છે એ રેવાનો સ્ટોક અહીંયા પડ્યો જ છે આપણે, પણ તેમ છતાંય ખરીદી તો ચાલુ જ રાખવી જોઈએ, કારણ કે કઈ એટલા મરચે કઈ બધે મરચું આપણું પાવડર પૂરું ન પડે.
પહોંચે ને.
અંદાજે લગભગ 3000 કિલો મરચું ત્યાર આપણી પાસે પડ્યું છે કમ્પ્લીટ. એટલે દરાવાનું ચાલુ થાય ને એટલે બરાબર પાવડર થાય. અને હજી આપણે ખરીદી ચાલુ જ છે, એટલે અંદાજે આપણે 5000 કિલો મરચું પાવડર થાય ને એટલું મરચું આપણે સ્ટોકમાં રાખશું, કારણ કે હજી આપણું ઉતરવાનું ચાલુ છે અને થોડુંક લેવું એટલે એમ કરીને હજી 2000 કિલો મરચું આવશે આપણી પાસે. એટલે તૈના ને બે બીજું એટલે 5000 કિલો આવશે. એટલે આપણે માણસોય નહોતા એટલે ખુદ ગયા ભરવા, અને ઘરધણી આપણે લીધા છે વગાભાઈ પાસે, એને આપણે ટેકો દીધો ને ભરી અને અહીંયા મારે નૈનાને ઉતારવાના હે હવે, કારણ કે
એટલે આમાં પૈસા કમાવા બહુ મુશ્કેલ છે, એમાંય મરચામાં એની તો વાત જવા દ્યો. એટલે આપણે મરચું પાવડરનો ભાવ આજ શોર્ટ વિડીયો મૂકવાના છે, આપણે હજી મૂક્યો નથી કારણ કે લખવામાંથી ફ્રી થાય નહીં. હવે આપણે લખવાનું જ કામ કરવાનું છે, એટલે આપણે ભાવ કહી દઈ. આ આપણે આગળના વિડીયોમાં કયા વિડીયોમાં ભાવ બોલ્યા હતા?
બે દી મોર ભાવ આપણે કીધો તો.
હા, એ ભાવમાં આપણે પાછો ફેરફાર કરવાનો છે, કારણ કે પછી આપણે મરચા જોઈ ખા, જેને પોહાય એને લે. આપણે એક તો કીધું જ છે, સસ્તું ખાવું હોય તો સસ્તું દુનિયામાં મળે છે. હાવ ડુપ્લિકેટ કાંઈ વસ્તુ ન હોય ને એવી બનાવટી વસ્તુ મળે જ છે, આપણી ના નથી. કારણ કે દૂધની કંપની ક્યાં પકડાણી? એક
5 વર્ષથી દૂધ ડુપ્લિકેટ દૂધ બનાવતા હતા ને ઈ ઓણ પકડાણી.
હા, 5 વર્ષ થયા, એક બકરી ના બાંધી હોય ને ટેન્કર ને ટેન્કર દૂધ જતા હોય તો એવું દૂધ મળે જ છે. એટલે બધું દુનિયામાં મળે જ છે. આપણે મોરા મરચું પાવડરનો ભાવ છે 550 અને તીખું મરચું પાવડરનો છે 450. 100 રૂપિયાનો ફેર છે મોરા ને તીખું. અને બાકી માંડવે ભાવ જાણી આવવાની છૂટ આ વર્ષે, પછી જ અમારી પાસે લેવાનું, ત્યાં લગન અમારી પાસે નહીં લેવાનું. અને કલર
ઊભી રોલ બેન ને બરીક નકર નહીં હાલે.
અને અમે તેલ મિક્સ કરીને તૈયાર પેકિંગ કરીને આવશે. અને એ પાછું માંડવે તમારે મજૂરી અલગ દેવી જોઈએ. અમારે મજૂરી આમાં આવી જાય, બધું આમાં આવી જાય. અને આપણું મરચું જોઈને લેવાનું છે. બાકી તો જોવે જ છે આપણા વિડીયો બધા આપને ઓળખે જ છે.
અને આપણા મરચું પાવડર આપણા જે સબસ્ક્રાઈબર છે ને એ જ ખરીદી કરે છે અને એ લોકોનો વિશ્વાસ છે.
આપણે કઈ હા
ગઈ સાલ આપણે 6000 કિલો મરચું પાવડર ખાલી એક મહિના દીમાં વેચ્યું હતું, પછી બંધ કરી દીધું હતું.
મોડું મોડું ચાલુ કર્યું તું.
જો ચાલુ રાખ્યું હોત ને તો બીજું હજી 2000 કિલો વહી જાત. એટલે આપણે ઓણી છે ને 7000 કિલોનો ટાર્ગેટ છે, પણ આપણે તો વેચવું તો ખાલી 5000 કિલો જ છે. પછી આપણું લિમિટ પૂરું થઈ જાય, કારણ કે માલ ખરીદી કરવાના પૈસા હોવા જોઈએ ને. આ અત્યારે બધો સ્ટોક કરો તો રૂપિયા 10-12 લાખ જોઈએ, તો એ પાસે આપણી પાસે હોવા જોઈએ ને.
અત્યારે 7 લાખ નો તો સ્ટોક કરી નાખ્યો છે. આમાં પાછા 450 ને 550 માં પાછા ભેગા કરવા 7 લાખ બહુ વાર લાગે.
એટલે હે ને અમુક પછી લિમિટ આપણી 4000 કિલોની છે, 4 થી 5000, એનાથી વધારે નહીં.
તો હવે આપણે ભારી ઉતારવાની છે, એટલે હવે કોકને ટેકો લેવા બોલા જાય, એકલા મારી કીધે આમ ભારી આવશે નહીં.
ઓલ બેન ને ભરે નકર આ એકલા નહીં હાલે જરીક.
હાલ એ આરતી, એટલે આપણે વાડી વાળા બેન આવશે ને એટલે ભારી તૈયાર ઉતરશે, ત્યાં લગન ઉતરશે નહીં. આપણે વાડીએથી આવ્યા ત્યાં દીપમાળાની બાઈએ ને આ જસુબાબુએ ને મોટા બાઈએ ને બધાએ બધી તૈયારી કરી નાખી. જો દિવેલ પૂરી દીવડા તૈયાર કરી નાખ્યા ને અહીંયા આપણે આરતી વગાડવી એટલે મોટા મોટા સ્ટેરિયા ફિટ કર્યા છે, એટલે આરતી ઉતારવાની ભોળિયાનાથને મજા આવે ને આ બધાને એવું લાગે કે શિવરાત્રી છે એમ નહીં. હા, અને બ્રાહ્મણને તો શિવને જગાડવાની મજા જ આવે એમ. હા, આપણા ઈષ્ટદેવ ભોળિયાનાથ છે અને અમારે કઈ આગું જવાનું છે નહીં, આપણે ભોળિયાનાથ અહીંયા ને અહીંયા છે. હા, અને આપણે શિવરાત્રીએ તો દીપમાળા કરવાની જ હોય, વર્ષો વર્ષ આપણે શિવરાત્રીએ દીપમાળા કરી જ છીએ, શ્રાવણ મહિના સોમવાર અને શિવરાત્રીએ. એટલે હવે 7 વાગે આ પ્રગટાવવાની છે.